જી જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું આપણા નયા વ્લોગમાં. અને આજે છે કંઈક યુનિક અને નવું. એટલે આજે સવારે સવારનો બ્લોગ છે અને વાગ્યા છે અત્યારે નવ. જે આપણા બેનના પણ ટાઈમ એ જ હોય છે ને આપણો પણ ટાઈમ એ જ છે. તો અત્યારે વાગ્યા છે નવ અને આજે થોડા લેટ થઈ ગયા છે. બ્લોગ બનાવવાનો હતો ને એટલે લેટ થઈ ગયા છે, નહીં તો આમ તો આપણે જલ્દી પૂજા થઈ જાય છે. અને કૃષ્ણ ભગવાનને હવે આપણે નાવાનું છે અને એમના માટે સરસ ફૂલ આપણે વીણીને લાવીએ. તો આજનો બ્લોગ એન્જોય કરજો અને હા, મારા કાનુડાના દર્શન કરવાના ભૂલતા નહીં, દ્વારકાધીશના દર્શન કરવાના. બોલો જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. બારમાસી આપણે ફૂલ લઈ લઈએ, વીણી લઈએ. જોઈ શકો છો તમે. આ બીજા ફૂલ પછી લેશું. અને આ છે મીઠો લીમડો, કઢી પત્તા એ છે. આ છે ચકલી, તમે જોઈ શકો છો. નાનું બેબી પણ છે, નાનું બેબી પણ છે, તમે જોઈ શકો છો. તો આપણે ડિસ્ટર્બ નહીં કરીએ એને, કેમ કે એને પણ બીક લાગે છે, એટલે આપણે એને ડિસ્ટર્બ નહીં કરીએ. અને હા, તો બન્યા રહેજો આપણા બ્લોગમાં આગળ. તો એની મમ્મી એ રહી જો. ચલો આપણે જો મારા નાનકડા કાનુડાજી દ્વારકાધીશ નાહવાની તૈયારીમાં છે. અને હા, દર્શન કરવાનું ભૂલતા નહીં. બોલો જય શ્રી રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ. તો હવે આપણે એમને નવડાવીએ. અને આ છે એ બધું આમાં મિક્સ કરી દીધું છે મેં, કારણ કે હજુ બ્લોગ પણ બનાવું છું અને આપણા કૃષ્ણ ભગવાનને નાહવાનું પણ છે, એટલે સાથે બંને કામ કરીએ છીએ. એટલે શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
કાનુડાજીના નાય છે, તમે જોઈ શકો છો. કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ, હરે કૃષ્ણ હરે કૃષ્ણ, હરે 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 હરે. આ કૃષ્ણ ભગવાન નાહી રહ્યા છે, તમે જોઈ શકો છો. આ બ્લોગ પણ બનાવું છું ને, એટલે સાથે થોડું પહેલી વાર કરું છું બ્લોગ બનાવવાનું. એટલે જો કૃષ્ણ ભગવાન નાય નાય છે તો હસે છે, શરમ આવે છે મારા કનૈયાને, શરમ આવે છે. કોઈ જોશો નહીં, કૃષ્ણ કનૈયાને શરમ આવે છે, મારા કાનુડાને, મારા લાડેસરને ઘણી ખમ્મા. તો ચલો જસ્ટ આપણા કૃષ્ણ ભગવાનને હવે નાહી ચૂક્યા છે, તો આપણે છે ને કપડાં પહેરાવી દઈએ મારા પ્રભુને, તૈયાર કરીને હમણાં મળીએ. હા, તો તમે જોઈ શકો છો આપણા કૃષ્ણ કનૈયા પ્રભુએ દ્વારકાધીશે મારા ઠાકરજીએ નાહી લીધું છે. હવે એમને શણગારવાનો ટાઈમ થઈ ગયો છે. નાહી તો લીધું છે મારા કાનુડાએ, અને શરમ બહુ આવે છે, ખબર છે તમને મારા પ્રભુને. તો હવે આ માળા પહેરાવી દઈએ આપણે કૃષ્ણ ભગવાનને, મારા કાનુડાને, લાડેશ્વર. અને આ જો મારી આયુષીબા અને ખુશીબાનું કામ છે જે બનાવી હતું હાથે પહેરવાનું રાખડી. બધા ભાઈઓ બહેનો તમે દર્શન કરી શકો છો મારા કાનુડાના. હવે આપણે કૃષ્ણ તિલક કરી દઉં, હા, હું પછી તમને બતાવું મારા કૃષ્ણ ભગવાનની, મારા દ્વારિકાધીશની કૃષ્ણ તિલક કરી લઉં, પછી પાછું હું પણ કરીશ તિલક મારા કૃષ્ણ ભગવાનને, મારા દ્વારકાનાથને કરીશ અને હું પણ તિલક કરીશ. એટલે જણાવવું બહુ જરૂરી છે કે કૃષ્ણ તિલક, અમુક લોકો એમ કહે છે કે આ છે ને સ્વામિનારાયણનું તિલક છે, પણ નહીં, આપણે કૃષ્ણ તિલક છે. અને તિલકથી બહુ જ ક્વેશ્ચન માર્ક થાય છે લાઈવમાં હોય કે આપણા બ્લોગમાં, બ્લોગમાં તો હજુ કમેન્ટ નથી આવી, પણ લાઈવમાં જરૂર કમેન્ટ થાય છે કે આ તિલક તમે શેનું કરો છો? હા, વિચારવા જેવી વાત છે કે આપણા પૂર્વજ જે થઈ ગયા એમને આપણા હિન્દુ ધર્મ બચાવવા માટે કેટલું કંઈક કર્યું, ને આપણે તિલક કરીએ તો પણ બધાને મરચા લાગે, બોલો. તો ચલો પાછા મળીએ જસ્ટ તૈયાર થઈ. આપણા દ્વારિકાનાથ મારા કનૈયા, મારા લાડુ ગોપાલ તૈયાર થઈ ગયા છે. જણાવજો કેવા લાગે છે જે લાડેશ્વર.
મારા પ્રભુ તો નાના છે, દુનિયા ભરના રાજા છે. આંબે ચડી આંબે ચડીને ઊભા છે, મીઠી મીઠી મોરલી વગાડે છે. મારા પ્રભુ તો નાના છે, દુનિયા ભરના રાજા છે. તો કાનુડા તૈયાર થઈ ગયા છે દ્વારકાધીશ. તો ચલો આપણે પૂજા પાઠ કરી લઈએ. આજે બહુ જ લેટ થઈ ગયા છે, આટલું લેટ ના કરાય, પણ બ્લોગ બનાવવાનો હતો એટલે લેટ થઈ ગયું છે. તો સોરી કાનુડા, સોરી, ભૂલ ચૂક માફ કરજો મારા પ્રભુ, નાના બાલુડા છીએ અમે. તો ચલો હું તમને મંદિર પણ બતાવું આજે. અહીંયા આપણી પૂજા થઈ રહી છે, તમે જોઈ શકો છો. તો બોલો શ્રી દ્વારકાધીશ કી જય, બોલો શ્રી કનૈયા લાલ કી જય, જય શ્રી કૃષ્ણ હરે હરે, રાધે કૃષ્ણ હરે કૃષ્ણ. તો બોલો જય શ્રી માતાજીની જય, જય રામાપીરની જય, જય ગોગા મહારાજની. અને કેવો લાગ્યો આપણો બ્લોગ જરૂરથી કહેજો. હા, અને હા, શેર કરવાનું અને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પછી આગળ બ્લોગ કન્ટિન્યુ કરશું પછી. અત્યારે હું પૂજા કરી લઉં, તમે જોઈ શકો છો. જણાવજો કોને કોને દર્શન કર્યા, જરૂરથી કમેન્ટમાં જય શ્રી રાધે કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. આ અને આ છે અંબેમાં. અને આ છે તુલસીમાં, તમે જોઈ શકો છો.